ખેડૂત ભાઈઓ, આપણા ગુજરાતના ખેડૂતો ઈસબગોલની પણ ખૂબ મોટા પાયે ખેતી કરે છે અને તેથી ચેનલ પર ઈસબગોલનો ભાવ અને એમાં વધવાની ઘટવાની કેવી શક્યતાઓ એના પર સવાલો આપણા કેટલાક ખેડૂત મિત્રો કરતા હોય છે. તો આજે આપણે ઈસબગોલ પર એક સામાન્ય માહિતી જે આપણા સુધી આવતી હોય અને આપણે જેને ખેડૂતો સુધી પહોંચાડવાની જરૂરી દેખાતી હોય એવી માહિતી આપણે અહીંથી વહેંચી રહ્યા છીએ મિત્રો. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે આપણા ઈસબગોલના પાક પર થોડી ચર્ચા કરીશું મિત્રો. સૌથી પહેલા એના બજાર સુધી પહોંચતા પહેલા ઈસબગોલ વિશેની કેટલીક સામાન્ય માહિતી આપણે ખેડૂતોએ જે મેળવવા જોગ છે એ સામાન્ય માહિતીથી આપણે પરિચિત થવાનો પ્રયાસ કરીશું મિત્રો. ઈસબગોલ એટલે કે આપણે જેને ઓથમી જીરું પણ કહીએ છીએ અને રાજસ્થાન, મધ્યપ્રદેશના કેટલાક ભાગોમાં એને ઘોડા જીરું પણ કહેવામાં આવે છે. આ જે ઈસબગોલનો પાક છે એ પાક મોટા ભાગે એનો ઉપયોગ ઔષધીય હેતુ માટે થાય છે અને ઔષધીય હેતુ માટે દરેક પ્રકારની ઔષધીય પદ્ધતિઓ જે છે, સારવાર પદ્ધતિઓ, જેમ કે આપણી આયુર્વેદ સારવાર પદ્ધતિ હોય, યુનાની સારવાર પદ્ધતિ હોય, હોમિયોપેથી સારવાર પદ્ધતિ હોય, ટૂંકમાં તમામ સારવાર પદ્ધતિઓ જે છે એ તમામ સારવાર પદ્ધતિઓમાં ઔષધિ તરીકે ઈસબગોલનો ઉપયોગ જુદા જુદા હેતુઓ માટે થતો હોય છે. તદુપરાંત કેટલીક ખાદ્ય ચીજ વસ્તુઓ, ખાસ કરીને કન્ફેક્શનરી વ્યવસાયમાં, જેમ કે કેટલીક ચીજ વસ્તુઓ જે બેકરીઓમાં બનતી હોય અને કેટલીક ચીજ વસ્તુઓ જેને આપણે આઈસ્ક્રીમ વગેરે જેવા ઠંડા પદાર્થો તરીકે પ્રયોગ કરીએ છીએ, આવી જે ચીજ વસ્તુઓ છે એની અંદર ઈસબગોલનો પ્રયોગ થાય છે. પણ એનો મહત્તમ ઉપયોગ ઔષધીય હેતુ માટે થાય છે. અને આ જે પાક છે એ પાકનો જે ઉત્પાદન વૈશ્વિક સ્તરે જે ઉત્પાદન છે એ ઉત્પાદનમાં 90%થી વધારે ઉત્પાદન, લગભગ 92થી 95% ઉત્પાદન આપણા ભારતમાં થાય છે. અને ભારતમાં જે ઉત્પાદન થાય છે એ ઉત્પાદનમાં પણ 80થી 90% જેટલું ઉત્પાદન આપણા ગુજરાતમાં થાય છે. અને ગુજરાતમાં પણ સમજવા જેવું એ છે કે મહત્તમ આપણા 5 જિલ્લાઓમાં જ એનું સૌથી વધારે ઉત્પાદન થાય છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, અમદાવાદ, આટલા જિલ્લાઓમાં આપણું ગુજરાતમાંથી પણ 90% જેટલું ઉત્પાદન થઈ જાય છે મિત્રો. ત્યારબાદ રાજસ્થાનનો કેટલોક હિસ્સો અને મધ્યપ્રદેશનો આપણી બાજુનો જે વિસ્તાર છે, જેમ કે નીમચ છે, ઇન્દોર છે, જેને માળવા કે આ પ્રકારનો વિસ્તાર આપણે કહેતા હોઈએ, આ વિસ્તારની અંદર પણ ઈસબગોલનો ખેતી થાય છે અને ખેડૂતો ત્યાં ઈસબગોલ પકવે છે. પણ ઈસબગોલ એ બહુ મોટા જથ્થામાં દુનિયામાં પાકતો માલ નથી, માત્ર ને માત્ર આપણા આટલા વિસ્તારમાં પકવાતો માલ છે અને બહુ ઝાઝા હેતુઓ માટે એનો ઉપયોગ પણ નથી થતો. ઔષધિ અને કેટલીક કન્ફેક્શનરી જરૂરિયાતોમાં એનો ઉપયોગ થાય છે. આપણા દેશમાંથી ઈસબગોલનો 90%થી 95% જેટલી નિકાસ થાય છે અને જ્યાં નિકાસ થાય છે એ દેશો છે, સૌથી મોટું આપણું ઈસબગોલનું ગ્રાહક છે અમેરિકા, ત્યારબાદ જર્મની, યુકે એટલે કે ઇંગ્લેન્ડ, ઇટાલી, આ દેશો આપણે ત્યાંથી ઈસબગોલ મંગાવે છે. આપણા ભારતમાં પણ ઈસબગોલ પર પ્રક્રિયા કરી અને એને કેટલાક જુદા જુદા સ્વરૂપમાં તૈયાર કરવા માટેના કારખાનાઓ છે અને એ તમામ કારખાનાઓ લગભગ આપણા મહેસાણા, અમદાવાદ એની આસપાસના વિસ્તારોમાં, એટલે કે આપણા ઈસબગોલ પકવતા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર એના પ્રોસેસિંગ યુનિટો છે. એટલે કેટલોક માલ કાચા માલના રૂપમાં સીધે સીધો નિકાસ થાય છે અને કેટલોક માલ પ્રોસેસિંગ થયા પછી નિકાસ થાય છે. અત્યારના સંજોગોમાં આ વર્ષના હિસાબથી જો આપણે જોઈએ તો આ વર્ષમાં ઈસબગોલનું ઉત્પાદન એકંદર વધારે છે. ગયા વર્ષની કે એની આગળના વર્ષની સરખામણીમાં ઈસબગોલનું ઉત્પાદન આ વર્ષમાં ખૂબ વધારે છે અને વધારે ઉત્પાદન હોવાના કારણે ભાવોમાં ખૂબ મોટો વધારો, અગર તો ગયા આગળના વર્ષોમાં એકાદી બે વખત આપણને ખૂબ ઊંચા જે ભાવ મળી ગયેલા હતા એ ભાવના લેવલ સુધી અત્યારે ઈસબગોલ નથી. સામાન્ય રીતે આપણે ત્યાં જ્યારે 20 કિલોમાં વેપાર થાય છે ત્યારે 20 કિલોનો જે ભાવ છે આપણો, એ એવરેજ ભાવ જો આપણે જોઈએ તો એવરેજ ભાવ 2300 2400 થી શરૂ થાય અને 2700 2800 સુધી સામાન્ય એવરેજ માલ આપણો વેચાય છે. કેટલાક માલ થોડા વધારે નબળા હોય તો એનાથી નીચે વેચાતા હોય અને કેટલાક માલ ખૂબ સારા હોય તો એનાથી ઉપર એટલે 3000 કે 3200 રૂપિયા સુધી પણ વેચાતા હોય. પણ એ નિયમિત ભાવ નથી, એ ખૂબ સારી ક્વોલિટીના ભાવ હોય છે કાં તો ખૂબ નબળી ક્વોલિટીના નબળા ભાવ હોય છે. પણ સામાન્યપણે 70થી 75% હિસ્સો જે ચીજનો વેચાતો હોય જે ભાવથી, એ ભાવને સામાન્ય ભાવ આપણે ગણી શકીએ. અને સામાન્ય જે ભાવો છે એ લગભગ આ પ્રકારના છે, 2200, 2300 કે 2400 થી શરૂ કરી અને 2700, 2800 અને 2900 રૂપિયા સુધીના. હવે આમાં વધારો, ઘટાડો કે કેવા ફેરફારોની શક્યતા? તો ઈસબગોલ જે છે એ એવડું મોટું માર્કેટ નથી, એવડું મોટું વૈશ્વિક ઉત્પાદન નથી, એટલે એના ઉપર દુનિયાના બાકીના કોઈ પણ વ્યવસાયકારો ખૂબ મોટો ધંધો કરતા હોય અને એ ખૂબ મોટા ધંધાના કારણે એની અંદર ખૂબ બધા સટોડિયાઓ હોય, ખૂબ બધા સંગ્રહો થતા હોય, ખૂબ બધી હેરાફેરી થતી હોય, આવું બધું આ માલમાં કંઈ નથી. એટલે આ માલ જે છે એ સામાન્ય રીતે એવરેજ એટલે કે સરેરાશ વધઘટના ધોરણે ચાલ્યા કરતો હોય છે. નિકાસ, પ્રોસેસિંગ આ બધી પ્રક્રિયાઓમાં જેવી એની જરૂરિયાત હોય અને રિયલ માર્કેટ એટલે કે વાસ્તવિક બજારના ધોરણે વેપાર થતી આ વસ્તુ છે અને તેથી એમાં બહુ મોટા સુધારા કે બહુ મોટો ઘટાડો આવી કોઈ શક્યતાઓ નથી હોતી. અને તેથી સામાન્ય રૂપમાં આ વર્ષમાં ઉત્પાદનને ધ્યાનમાં લઈને આપણે જોઈએ તો અત્યારે જે સરેરાશ ભાવ મળી રહ્યા છે એમાં બહુ મોટો વધારો થવાની શક્યતા નથી અને એ જ રીતે બહુ મોટો ઘટાડો થઈ જવાની પણ શક્યતા નથી, કારણ કે એની જે જરૂરિયાત છે એ જરૂરિયાત છે જ, એ વાસ્તવિક જરૂરિયાત છે. અને તેથી કોઈ પણ ખેડૂત કે જેની પાસે ઈસબગુલનો જથ્થો પડ્યો છે, ઉત્પન્ન છે, એમાંથી કેટલાક ખેડૂતોએ વેચ્યું છે, કેટલાક ખેડૂતો પાસે હશે પણ ખરું, તો આ સંજોગોમાં એનામાં બહુ મોટા ફેરફારોની શક્યતા નથી. તેથી વેચવાની ઈચ્છા થાય ખેડૂત તરીકે આપણને તો 2 દિવસ 5 દિવસ અગાઉ આપણી આસપાસના કે નજીકના બજારોનો અભ્યાસ કરી અને આપણે આપણો માલ કાપી શકીએ છીએ અને થોડા સમય માટે સંગ્રહ કરવો હોય તો આપણા માલનો આપણે સંગ્રહ પણ કરી શકીએ છીએ મિત્રો. તો ઈસબગુલનો પાક, ઈસબગુલનો બજાર, ઈસબગુલની જરૂરિયાત, ઈસબગુલનું એકંદર ઉત્પાદન અને એની વાસ્તવિકતાઓ, આ સંબંધી જે કોઈ માહિતીઓ સામાન્ય રૂપમાં આપણા સુધી હતી એ માહિતીઓ આપ સૌની વચ્ચે વહેંચવાનો આજે જ્યારે આપણે આ પ્રયાસ કર્યો છે ત્યારે ઈસબગુલ પકવતા આપણા મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એ આપ સૌની જવાબદારી માની અને આપણા ઈસબગુલ પકવતા ખેડૂતો સુધી આ વાત આપ સૌ પહોંચાડશો. જય કિસાન, જય ભારત.